સામાજિક વનીકરણ રેન્જ વાલિયા વિભાગ દ્વારા ભરૂચના વાલિયાની શ્રીરંગ નવચેતન વિદ્યા મંદિર શાળા ખાતે વાલિયા નેત્રંગના 75માં તાલુકા કક્ષાના વન મહોત્સવની ધારાસભ્ય રીતેશ વસાવાની અધ્યક્ષતામાં ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય થકી કાર્યક્રમનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. જે બાદ શાળાના પટાંગણમાં ધારાસભ્ય સહિતના આમંત્રિતોના હસ્તે એક પેડ મા કે નામ અભિયાન હેઠળ વૃક્ષારોપણ કરાયું હતું. જ્યારે પર્યાવરણના જતન માટે પ્લાસ્ટિકની વિવિધ બનાવટની વસ્તુઓનો ઉપયોગ નહીં કરવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. જે બાદ જનજાગૃતિ રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ વન મહોત્સવમાં તાલુકા વિકાસ અધિકારી વૈશાલી રાવ, મામલતદાર શ્રદ્ધા નાયક, તાલુકા પંચાયત પ્રમુખ સીતાબેન વસાવા અને વાલિયા ગામના સરપંચ સોમીબેન વસાવા અને ગ્રામજનો ઉપસ્થિત રહ્યા હતા.
એનું મહત્ત્વ શું છે, ઝાડનું મહત્વ, વૃક્ષનું મહત્ત્વ શું છે એ પણ અમે સારું માર્ગદર્શન આપ્યું છે અને પર્યાવરણને લઈને પણ સારી એવી અમે વાતો કરી છે અને સારામાં સારું માર્ગદર્શન અમને મળ્યું છે અને મોટી સંખ્યામાં લોકો જોડાયા અને.